મેકઅપ કા મહાસંગ્રામ. Vadodara શહેર નજીક એક party plot, Shreeji party plot, કે જ્યાં મેકઅપ કા મહાસંગ્રામ એક બ્યુટી મેળાનું સફળ 2 દિવસીય આયોજન કરવામાં આવ્યું છે. અંજલિબેન જેઓ વિશેષ ઉપસ્થિત તરીકે રહ્યા છે. બ્યુટી અને એજ્યુકેશનના ક્ષેત્રમાં 25 વર્ષથી કાર્યરત પ્રફુલ્લ પંડ્યા ઉપસ્થિત રહ્યા છે. વૈશાલીબેન પટેલ દ્વારા આયોજિત 2 દિવસીય બ્યુટી મેળાને પ્રશંસા પણ કરવામાં આવી છે. 9મી અને 10મી તારીખે આ કાર્યક્રમ યોજાયો છે. બ્યુટીના વિવિધ ક્ષેત્રોમાં 200થી વધુ યુવતીઓએ ભાગ લીધો છે. કાર્યક્રમનું આયોજન વૈશાલીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. તેમનો બીજો સફળ પ્રયાસ રહ્યો છે. આ મેળામાં ચાર મુખ્ય સ્પર્ધાઓ રાખવામાં આવી છે: હેરકટ, મેકઅપ, મહેંદી અને નેલ આર્ટ. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ કલાકારોને ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત પણ કરવામાં આવ્યા છે. આ મેળા દરમિયાન 9થી વધુ આર્ટિસ્ટોએ ભાગ લીધો છે. મેકઅપ, હેરકટ અને નેલ આર્ટ જેવી કલાઓમાં નવીનતમ અપડેટ્સ અને તકનીકોનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. આનાથી યુવા બ્યુટિશિયનોને ઘણું શીખવા પણ મળ્યું છે, કૌશલ્યમાં પણ સુધારો થયો છે. પ્રફુલ્લ પંડ્યાએ જણાવ્યું છે કે આ પ્રકારની કાર્યક્રમ યુવા કલાકારોને પ્રોત્સાહિત કરે છે, તેમને ઉદ્યોગના નિષ્ણાંતો પાસેથી શીખવાની તક પણ આપે છે. વૈશાલીબેનના પ્રયાસોને બિરદાવવામાં આવ્યા છે. એક આશા પણ વ્યક્ત કરવામાં આવી છે કે ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો થતા રહે. તમામ સ્પર્ધકો અને બ્યુટિશિયનો તેમના ભવિષ્ય માટે શુભકામનાઓ પણ પાઠવી છે.
Myself Anjali Patni from Vadodara, beauty and makeup artist. Vaishaliben જે પટેલ છે, એમણે બહુ સારું ઓર્ગેનાઇઝ કર્યું હતું અને 2 ડેનું એમનું ઓર્ગેનાઇઝેશન હતું. એમાં 9 તારીખે એમનું મહેંદી, નેલ્સ અને બ્રાઇડલ કોમ્પિટિશન હતું. 10 તારીખે બહુ સારા સારા મોટા મોટા આર્ટિસ્ટ આવ્યા હતા, જે સ્ટેજ પરફોર્મન્સ કર્યું છે અને બહુ સારું વર્ક બતાવ્યું છે સ્ટુડન્ટ્સને અને આપણી દીકરીઓને. તો બહુ સારું વર્ક કર્યું છે અને હું તો એવું જ કહું છું કે બસ આવા ઇવેન્ટ્સને, આવા સેમિનાર એ આગળ ઓર વધુ કરે. હમણાં તો ફિલહાલ Vadodara માં એમને કર્યા છે, પણ હું એવી ભગવાનને અને મહાદેવને એવી પ્રાર્થના કરું છું કે પૂરા વર્લ્ડમાં કરે.
કોઈ મેસેજ સ્ટુડન્ટ માટે?
સ્ટુડન્ટ માટે એ જ કહીએ છે કે બસ સેલ્ફ ડિફેન્ડ રહો અને આજની આપણી દીકરીઓને એક જ કહેવાનું છે કે બસ તમે આ રીતે સેમિનાર અટેન્ડ કરો અને બસ આ રીતે તમારું જે પોતાનું ટેલેન્ટ છે એ બહાર કાઢો અને પોતાના પગ પર ઊભા રહો.
આજે એક બ્યુટી મેળા જેવો એક 2 દિવસનો પ્રોગ્રામ રાખેલો છે, 9 અને 10 તારીખનો. તો આજે પણ ચાલી રહ્યું છે અમારો 10 તારીખનો પ્રોગ્રામ. આ આયોજન કર્યું છે વૈશાલીબેન પટેલે. આ એનો સેકન્ડ પ્રયત્ન છે. આની પહેલાં પણ એક સરસ પ્રોગ્રામ એને આપેલો. આમાં ચાર ટાઈપની કોમ્પિટિશન રાખેલી છે: હેરકટ, મેકઅપ, મહેંદી અને નેલ આર્ટ. એ ચારે ચાર પાર્ટિસિપન્ટોએ ભાગ લીધેલો છે. એ બધાને ટ્રોફી, સર્ટિફિકેટ આપી અને સન્માનિત કરેલા છે. સાથે સાથે 2 દિવસમાં 9થી વધારે આર્ટિસ્ટો જે મેકઅપ, હેરકટ, નેલ આર્ટ આ બધું જ અહીંયા આગળ અપડેટ કરીને ગયા છે. તો ઘણી બધી છોકરીઓ આવી છે, 200થી વધારે છોકરીઓ છે. એ બધા જ બ્યુટિશિયનોને સારામાં સારું અપગ્રેડ થયું છે, શીખવા મળ્યું છે. તો એવો સરસ મજાનો પ્રોગ્રામ કર્યો છે. એમાં સાથે સાથે ઘણા સ્પોન્સરો છે, ઘણા પણ સપોર્ટરો છે. એમાં વૈશાલીબેનનો આ સેકન્ડ પ્રયત્ન the best રહ્યો છે. આજે હું પણ આજે સ્પેશિયલ અમદાવાદથી જ આવું છું. પ્રફુલ્લ પંડ્યા મારું નામ છે. આ ફિલ્ડમાં 25 વર્ષથી વર્ક કરું છું, બ્યુટી એજ્યુકેશનમાં જ વર્ક કરું છું. તો બેને પણ સારામાં સારું કરી રહ્યા છે, તો અમે પણ એને સપોર્ટ કરીએ છીએ. તો અમે બેનને કહીએ છીએ કે આવું ને આવું કાર્ય કરતા રહો અને ખૂબ આગળ વધો અને જે જે બ્યુટિશિયનો છે એને સપોર્ટ કરો. ઓલ the best બધાને.